ભાઈ, તમે હે ને આજ સાનો પ્રતાપ જોવો આપણે કાલુના સાનો. હે?
બંધ કરી દે, જરૂર નથી ને.
એ કઈ જરૂર નથી, એ તો અમારા કારીગર હાથમાં જ છે. દે લાઈટ જ નથી દેતા, લાઈટ દે તો ચાલુ રાખ ને.
તમારે આ કારખાનામાં જોતું હોય તો પછી લગભગ આ થોડાક દી લાઈટ નહીં આવે તો ઉજરી ગઈ ને હવે ગુજરી જાય.
ના રે ના, તારે ટેપતા જો.
એવું નહીં, આમાં અડવાડું છૂટ શોટ આવે તો પૈસા પાછા.
રામ રામ સીતારામ બધાને. જો ભાઈ, આજો હે ને ગોડાઉનમાં ગીર્યો અને એ આવ્યો જનરેટર ફિટિંગ કરવા. આજો કારીગર ઊંચો રહ્યો ને, હે કારીગર તું હાઈ કક્ષાનો રહ્યો. અમે બધા તો ભાઈ આમાં વાહ લગન.
આખરે અંજવાળા છે.
એ લાઈટ આવતી નથી ને આજો કે આપણે જનરેટર ચાલુ કરવું. સતીશનો ફોન આવ્યો કે ભાઈ કે લાઈટ કે છે નહીં કે, અને લોખંડ કાપવામાં કે આપણે વીડિયો થાય કે આજો કે હાલો આપણે કે જનરેટર ફિટિંગ કરી દઈએ કે. આપણો આમાં ટેપો પડ્યો ને કે ઘા શેડા મારવા વરે ઊંધા હોવરા લાગે તો ભાઈ એક કરતા બે થાય. આજો ઓલા ભાઈ ગો લેન ટ્રેક્ટર આજ. આજા વેલ કરજે, અમીન જયેશ આવીએ વાહ લગન. આમાં તારું મોં નથી દેખાતું આજા. મોરો મોરા આવવા દી આગળ જારે. હું લઈ લઉં? હે હરિયો હરિયો નડે કામ કયો હરિયો? હા, રેડી. હવે આજે ભાઈ કઈ લેવાનો તો લઈ લઈએ. જો ભાઈ, આપણે આપણા બંગલાનું કામ ચાલુ હોય ને એટલે જનરેટર ગડગડ ચાલુ કર્યો, નકર હજી એકાદ દિન વાર લાગત. આજે બંધ કર, આમાં ડીઝલ ભરે.
આમાં હે નહીં, નાખવું જો હે.
હે?
નાખવું જો, બેરલ ભરી આવો.
ના રે ના, બેરલ જ જો હે.
બેરલ જ જોઈએ, છૂટકમાં ન મેળાવે.
તો આપણે લાઈટ ઉપર વાંકવાનું થતું જ ને.
ના, એ આ પછી ચાલુ જ રાખવાનું.
પણ લાઈટ નકર આવે વરે કાંતે તું ચાલુ રાખ. આમાં લાઈટ આવવી જોઈએ ને. લાઈટ ક્યાં દે? લાઈટ જ નથી દેતા. લાઈટ દે તો ચાલુ રાખ ને.
તમારે આ કારખાનામાં જોતું હોય તો પછી જનરેટર જોઈએ.
હે?
એ આમાં ખેડૂતની લાઈટ ઘટે.
એવું? હા.
હા.
તો હાલે વાણા શેડા માર.
એટલે આનું ઓલું સ્ટેન્ડ પાસે દંગલા રાખવા શું કરો? ભીડા લઈ.
જ્યાં દંગડા રાખવા જો હે.
પાછળ બે રાખવા જો હે, જ્યાંથી કરીને આગળ નમતું રહે.
દંગડા તો આપણે આમાં ઢગલા પડ્યા.
ના, હાલે, ભીડા કાપેલા હે, એ વારી ઓલા આવી.
હા, ભીડા હે.
ચાલો ઓલા લઈ.
કેટલા જો હે?
હા, પીડા હાલે લાગે.
હું સતીશ, ચાલુ કરવું ને?
આનું તૈયાર જ છે. હા, હાલી નું કરી નાખીએ. હા, એ મારું તૈયાર જ છે, ઓઈલું કરવું.
સા બપોર પછી હો, એક ફેર તો દેખો હું.
વાંધો નહીં, વાંધો નહીં.
બીજું કઈ જોઈએ તો કયો.
4 વાગે આવો તો આવશે.
હે, હાલીએ ને તો વાંધો નહીં. જો ભાઈ, શેડા મારવાનું કામકાજ હાલે અને આજે આ ટેપતા જો લે ને આજે તને કઈ હરમ હે? હે આજે?
નવી લેવા ન જવાય, હોયથી હલવી લેવાય.
પણ એવડી ટેપ હોય એ આ શેડા એવડ્યા અને તારે ટેપતા જો.
એવું નહીં, આમાં છૂટ શોર્ટ આવે તો પૈસા પાછા.
હે?
એ શોર્ટ આવે તો પૈસા પાછા.
ના રે ના, એટલી ગેરંટી કોઈ ન લે.
હા, એવડી ગેરંટી તો કોઈ ના લે ને.
કાં આજે માંડવી કાં કીએ?
માંડવી એટલે લગભગ આ થોડાક દી લાઈટ નહીં આવે તો ઉજરી ગઈ ને હવે ગુજરી જાય.
ના રે ના, હાવી હું પોઝિશન.
હા, એમાં જો ને આને કામ હોય, ત્યાં અગરબત્તી જ ન થાય.
જો ભાઈ આજો કે લાઈટ નહીં આવે ને તો માંડવી ગુજરે જવાની હે આજા નહીં. આજે માંડવી ગુજરે જાય તો કામ કર્યું આપણે?
પાછો જ્યારે કંઈક વાગ્યું લાઈટ આવી ગઈ તો બીજું કઈ થાય ને
તો યાર સુધી આપણે વાત જોવો ને લાઈટ ને
જોઈ ને.
કેટલી વાર હે રાજા એલોજન થાય કે કામ?
અરે આ ઘણી
જ્યાં બે એલોજન મૂકી કે પાવર ભાઈ વધઘટ થાય તો જનરેટરની કોયલ ન ભરે.
આ પેલા નિરાંતે ખોલીને જોઈ લેજે આઉટ કે નથી.
હા, આજાને બહુ ખબર પડતે આઉટ ને બહાર ને કામ. આજો કાયમ જનરેટર નો જ ધંધો કરે એ છે.
તો તમને કોઈ જનરેટર જોયા હતા? હજાર બેન જનરેટર આવ્યા તો દેવાભાઈ જનરેટર આજ આવ્યું હતું, તમારે આજ આવ્યું.
ના રે ના, ના કહેતા. હા, ના રે ના.
હવે જો બળી જાય તો નવું થઈ જાય. હા હા,
એટલે તું મથે અમાર પાસે નવું કરાવવા આવ્યો કે કામ હે?
નકર તમે લ્યો એને તો આ તો હું પાડોમાં ક્યાંક હોય ને તો કામ આવે એવું.
સમજાઈ ગયું. એટલે આ તું જૂનું લઈને અમાર પાસે એક્સપેરિમેન્ટ.
આ જનરેટર એવું લકી છે કે જ્યાં જાય ત્યાં લાઈટ જાતી નથી.
સમજાઈ ગયું. હા, આ એક જ જનરેટર એવું હે કે?
હા, પછી હા, તમારે જો જે સ્લેબ ભરીએ તેથી સવારના પોરમાં મૂકી દેજો, જો સાંજ સુધી ચાલુ કરવું પડે ગેરંટી.
હા, ચાલુ કરવું પડે તો.
ન કરવું પડે, લાઈટ જ નહીં જાય.
ના રે ના, કામ થઈ જાય તો.
હા, એ જે સ્લેબ માર દે, માર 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 સ્લેબ માર.
હાલો હાલો સ્લેપ મારો, હાલો સ્લેપ મારો.
ભાઈ તું ઓલો રેસ્ટોરન્ટ કરતો
તમે ભાઈ પેલા બાંધેલી. હાલો કોણ સ્લેપ મારી છે?
મારી હાલતા જ એટલે મારતો ભાઈ માર ને ભાઈ. હવે
એટલે સ્લેપ કીણી મારવો? ટ્રેક્ટર ચાલુ કરું ભાઈ એ કે નહીં તું?
આમાં હે ને પેલા એ તો ફૂલ રેસ રાખવો પડે.
એ કે સ્લેપ માર, સ્લેપ માર એટલે અમારે કામ સમજવાનું?
અરે
આપણા ડીજે કી આજા ડીજે
બીજે ને એ તો રહી ગયા તે રહી ગયા તો આમાં એલા અડી તો ગયું તું કામ
હે? હા, એ હે ને ટોલીની ઊંચ હે ને, એ જ્યાં હા આવી તે. હા હા હા, નકર આપણા ડીજે વાગે જાત.
અક્ષરી રે ગઈ નકર તે વાગે જત.
આમાં શોર્ટ બોટ ના આવતો ને?
હવે ના અડતો, નકર હવે આવી ગયો.
ના રે ના, એટલે પાવર આવે.
એ તો સારું. હા, કોઈ દી તાવ ન આવે, શોટ આવે ને તો અંદર જે જીવાણુ હોય ને મરી જાય બધું.
ના રે ના, તે લીધો કોઈ શોર્ટ?
હા, હું આમ આવ્યો તો
ને ભાઈ જનરેટર ના સેડા બેડા લાગે કે કમ્પ્લીટ? કે સ્લેબ માર્યો, ચાલુ કરીને જોઈએ જ નહીં કામ ચાલુ થાય હાજાનું કે આ રોગો હાજો ખોટિયું કરે આમાં કે ફીર્યો ફીટ્યો. ટ્રેક્ટર કરી દીધું ચાલુ. આજા શું થયું? પાવર આવ્યો? વાહ રે વાહ, બરગયો હો ભાઈ એલો જનું. હે વાજા ઓલા મશીનમાં કઈ પાવર જાહે? ભાઈ લાઈટ આવે ગઈ. હે આજો હા એક્સપેરિમેન્ટ કરે ભાઈ.
આમાં પાવર ઘટે જો આજે.
ક્યાં ને આવતો આજે પાવર?
પાવર ઘટે.
હજે ઘટે. તારું આજ સક્સેસ જાહે કે કામ હે? લાઈટ આવે.
વધારતો રેસ, આમાં પાવર ઘટે.
જો ભાઈ, આમાં પાવર ઘટે. આ ચાલુ તા હે ને પેલા. જો ભાઈ, આજે અટાણા સુધી ખોટી જ કરી હોય કે હેને ચાલુ થાય એક ફેર હવારે થી એટલે હાંજ સુધી બંધ ન થાય, પાવર આવતો નથી ને આ આજાનું કરવું કામ આપણે. આ કી થાય આજા? નડે કઈ નડે? ભાઈ, તમે હે ને આજ સાનો પ્રતાપ જોવો આપણે કાલુના સાનો. માટીઓ આપણા બંગલામાં હે ને કામમાં સડે ગયા. પોપટભાઈ દેખાતા ને એ ઓલી કોર બેઠા. હા સતીશ, સાનો ગધડીનો પાવર ઈ હે. આવી ખબર નથી, નકર વહેલાથી સા દેતો જતો. જો આ બાજુ કામ પૂરું થવા આવ્યું, લોખંડ બાંધવાનું, પાટિયા મારવાનું કામકાજ હાલે. આજાનું ભેગું થયું ને અટાણ સુધી રોગ્યું ખોટિયું કર્યું, પાવર આવ્યો નહીં જનરેટરમાં અને હવે લાઇટ વાળાને બરકે. એટલે આજા મરચે તો આવ્યો, ખોટિયું ન કરતો હોય તો ભાઈ.
હાલે છે, અમે તો જો લેવા આવ્યા હતા.
હે, આ રોગો જ જો લેવા આવ્યા હતા.
આમાં હે ને તમારે વધારે જોઈએ, માપે માપે નીકળે.
એવું હે?
હવે જાતા નહીં, અમે ચા પાણી મૂકીએ.
હે ઓય ના હો, સા આજે બપોર પછી. હજે તો આગળ દે ને ગો. ના ના, એને જવા નહીં દઉં, એને આના જ રાખવાનું થાય આપણે. પણ સાનો પાવર ખરો અહીં આપણે જોઈએ અહીં. સતીશ, આ હરિયા બરિયા નીકળે નહીં જાય ને? હું હરો હેઠો આવવાની નો. ભાઈ, આ ગોઈડ કઈ કરી નાખ્યા? એવું હા.
ભરાઈ ગયા, ભરાઈ
ભરાઈ જાય તો તો વાંધો ને. જો ભાઈ, આજે પાછું ચાલુ કર્યું એક્સપેરિમેન્ટ. હે જો પાવર આવ્યો હોય તો, નકર આગળ લાઈટ વાળાને ફોન કર્યો તો. આજાનું ભેગું થાય એવું લાગતું નથી. આજા લબક જબક થા. ઓલી કોને હેલોજન લબક જબક થા. આજો ગરમીનો નાઈ રહ્યો ભાઈ.
જો ભાઈ, મિલન કુમાર આવે ગા, લાઈટ ફિટિંગ નું કામ કરે છે. અને આજાથી ન થયું પણ મિલન થી દેખો ભાઈ, આ તારું કામ ને, તારું કામ ને કાકા, રોગ્યો ખોટિયો કર્યો, તારું કામ ને. આ તો મિલન આવ્યો એટલે દે, બાકી તારું થોડું કામ હે કઈ કરવું હોય.
કઈ નથી માર્યો ને મિલન ને બાને.
કરમ દો, આ બધું કામકાજ કરવા વાળો આ, બાકી તારું કઈ કામ જ નહીં. આનાથી કઈ થયું? આબરૂ દે નાખી રોગે રોગે. નો થાતો હોય ને તો ના પાડ દે માણસ, ભાઈ ને જ થાતો.
એ આ બધું કાચ ઉતરે હાલ નથી.
આ શેડા અર્થિંગ નો શેડો માર્યો નું તો રોગે રોગો ઠોકે પડ્યો. જ્યાં હેલોજન થઈ હતી તારે.
બંધ કરી દે, જરૂર નથી ને.
હે?
બંધ કરી દે, જરૂર નથી ને.
એ કઈ જરૂર નથી, એ તો અમારા કારીગર હાથમાં જ છે. એવું કઈ તારું કઈ કામ ન તમારે. ચાલો, તમારું કામ ચાલુ થઈ ગયું. મારે કંઈક નવીન થયું લાગે. મારે ક્યાં થયું આજે?
તને કહો, 12.5 નું લીવર 12.5 જ રાખજે, વધારે નહીં
કોઈ નહીં, આ ઢાંકણું બંધ કરવાનું
12.5.
રાખતો. 12.5.
આ ઢાંકણું બંધ કરી દે ને ભાઈ, હવે આનું કઈ કામ નથી.
એવું હે? બાકી બધું કમ્પ્લીટ?
આમાં આંગળી કોકને અડી ગઈ તો ઓલાને કોને હાસુ કા કરમ મરી જાય.
હવે એની આબરૂ રહી જાય પાછી, જો ઢાકે હવે.
એ આબરૂ કાં રે કરમ તો શેડો તો લાગ્યો ને.
ઢાકે હે, ઢાકે ની આબરૂ ઢાકે જો.
હા, વાંધો ને. એ આજા તું હે ને, તું એ ઢાકે લે માર ભાઈ, આબરૂ વહી ગઈ તો વહી ગઈ. નો આવડતો હોય તો રોગો ખોટીયો ન કરાય કે ભાઈ અમે કરી ગયા હું નામ ને તેમ ને.
લાગી ગયું ભાઈ, તું તો પત્તા ઠોકમાં બે ત્રણ તો આણી કાઢે.
કામ અમે તારે અણી કાઢે, અમે તો હે એવું કી હકીકતની કહાની.
એમને મેં તમે ખાલી ફિટ કરી ખોવાય ને એવા હારું.
આ વાઇબ્રેટ
પણ આવડતું ન હોય ને ભાઈ રોગા આમાં ઓલું કામ એ કે અમે કી ખે, અમે કી ખે, ઈ નો આવડતું હોય ને રોગા ધોડ્યા આવે. આવડતું હોય તો અવાય ને કે ન અવાય.
તું ભાઈ અટલ ઘેર વિયો જા, નકશે તડકો ને બપોરા જઈ જાય.
પણ નો થાય તો અમે કામ કરીએ? તારાથી નો થાય એમાં અમારો કયો ગુનો? તારે હેરખું શીખે ને આવવું જોઈએ ને.
હવે આ ક્લાસ કરવો જો એવું લાગે.
હે?
ક્લાસ કરવો જો હે.
હા, તે વાંધો ને, શીખે જાય, આપણે વરસદી કામ ચાલુ જ રહેવાનું. હા.
ઘડીક વાર નહીં, જાજી વાર નહીં લાગે.
આખા ગ્લાસ પૂરો બધો.
આ ભાઈ મહાદેવ લાઇટિંગ વાળા રોજીવાળા, કોઈને કઈ કામ હોય તો કહેજો.
પાકું પાકું. અને તમે?
અમે તો આમ હાલતું ફરતું દવાખાનું.
એમાં ડેમમાં કામ હોય તો હું સલાહ દેવા આવી તમે સલાહ
હા, અમે સલાહ દેવા આવી ગયો.
એ
લાગે તો લેવા, નકર નહીં.
હવે આમને એમ રાખી દેજે ને જો વરસાદ આવે
ભગવાન અમને તારી સલાહ ન લેવા દે.
તો આને ઢાંકી દેજે,
બરોબર. હા, નકે ચાલુ રહેવા દઈએ ને.
નકર ચાલુ રહેવા દેજે.
તો જનરેટર થઈ ગયું ચાલુ. સતીશે કામકાજ ઉપાડ્યું. સતીશ, રેડી કમ્પ્લીટ ના? એવું કઈ હોય તો કીજો. બાકી આજો તો ખોટિયું કરે ને ગો અમારે. એ વાગડે હે ને સતીશ ને જ્યાં આમાં ડીજે ચાલુ કરી દેવું, પછી ભલે સતીશ બગડાટી બોલાવ્યા રાખે. તડકો અટાણે હે ને ફાડે નાખે આવ્યો પડે. આ સતીશ, હા, તમારે ઓલો ડીજે બીજે વગાડવો હોય તો ફોનમાં કનેક્ટ કરી લ્યો. હાલો હાલો, એ તો ટ્રેક્ટર ચાલુ થઈ ગયું તમારે.